ગોકુળજી, તમે અંધારા મેં હગાન તો લઈ જાઓ, હગા ઊંઘી ના જાવ હોય.
બોલો. હગા ના ઊંઘી, હગાન તો હું ફોન કર્યો છે.
હા.
પેલા દિનેશજી રહ્યા ને આપડે, તમે નહીં ઓળખતા, એ મારા ભાઈબંધ છે એ.
હા, એટલે તમારા હગાન તો હું આ પહેલી વાર આવ્યો હોય.
પણ હવે મોડું થઈ ગયું છે તો હવે તમારું આમ તો આપણે ઘેર જવાનું હતું, પણ હવે રાતનું અંધારાનું પેલું સાધન બગડ્યું હતું તો હવે શું કરીએ?
હા, એ તો અંધારામાં બગડ્યું હતું, હવે કોઈ શું કરે, સાધન છે ગમે ત્યારે બગડે.
તે તો ફોન કર્યો, હું એને ઘેર જઈએ, ચા પાણી કરીએ, રોટલા બોટલા.
ના ઓવા રોટલાનું કહેજો, હવારાનું કોઈ ખાધું નહીં, તમારે અંગાત ફરવું ઉપર
રોટલાનું તો કહી દીધું, ફોન કર્યો ને હું એ.
કીધું હોય ને તો વાંધો નહીં.
હોવે હોવે, બે મહેમાન છે પાછા ઈકન સી એક લાલભા કરી.
કોણ? લાલભા કરીને એમ કેટલો હગો હું તમારે તો હોય યાર,
હોવે, ઈયન ઘેરે જવું હતું. માં તો લોટ ઓળખે છે, તમે વાત જ પૂછોડો.
એવું હોય એમ?
તાણ
એ સારું કોણ ખવડાવશે એમ કહો લાલભા?
સારું, આપણે લાલભા રહ્યા ને ઈયન ઘેર જઈએ, એરિયા થોડા રૂપિયા વાળા છે ને સારું સારું ખવડાવે છે, તમારે જે ખાવું એ ખવડાવો. હું તાણ
એવું ને તો કશો વાંધો નહીં, આપણે પેલા ઈ જાય બરોબર.
ગોટા બોટા પાછા સરસ બનાવે એરિયા
તો ગોટા ખાવાની તો બહુ ઈચ્છા થઈ યાર મને.
તો આમાં તો પોકી જાય. આપણે વાન ઘેર જઈએ ને પેલા દિનભાન ઘેર, ઈ કંદી ચા પાણી કરીને પછી ઈ કન જઈએ.
એવું તો દિનભાઈ ઘેર જાય.
હા, ગોગરજી આવો,
હા, કાળુભા,
ઓ, આ કોણ છે?
દિનેશજી આવો.
ઓય નામ કાળુભા, આ એ આપણા ભાઈ બનશે.
કાળુભાઈ એવું?
તો અત્યારે અંધારા આયા?
તાણ અલ્યા આવતા હતા, આમ જતા હતા ઘેર, પણ વચ્ચે સાધન બગડ્યું, તે પછી મૂકું હેડો તાન હવે.
હા,
હા, શીખાય વાળો બાઈક ચેવો રાખું હું
અલ્યા બાઇકનું ખોમી નહીં, મેં હવે શીખર શું થયું એ જ ખબર પડી ના.
લેવો લેવો, ચાબા પાણી કરાવી છે
તો ઘેરથી ચેક કરીને નીકળતા હોય હવે રાતે.
ના ના, હવે પેલો ઘેર કહી દીધું છે ને રોટલાનું, આપણા લાલભાન ઘેર ના પેલા દિનેશજી રહ્યા ને અમાર, ઈયન ઘેરે કીધું છે ને.
ચોકન. ઓહો, તો પછી ચા પાણી કરતા હતો આટલા
ના, એ તો ફેર કરશું હવે.
ના ના, આવો રોટલોનો ટાઈમ થયો
રાત રહેવાનું?
રાત રહેવાનું ઈ કે નહીં, ઈ કે નહીં, ઈયન ઘેર આબુ હેડો,
હવાનું.
લેવડો તા લેવડો.
તમારે લઈ જઈ હંગાત. રાત તો નહીં રહી, અમે રાતમાં જ નીકળી જાવ ગમે તે સાધન બાધન લઈ.
શું થયું છે બાઈક?
બાઇક ને તો બાઇક બગડ્યું હતું એટલે તમે ઓય હતી ગયા પાછા. આ રિક્ષા પડી ને એ રીત છે લાગે. હારું નહીં કાળું બા?
તમારી રિક્ષા,
અરે અરે, દિનેશજી ઘર
હા, હારું જ છે, રિક્ષા છે ને ઈયોને.
આ રિક્ષા હગાની હે
તાન
તાણ
તો ભૂલાઈ યાર, તમારે પહેલા ના કહેવાય તો રિક્ષા હતો આપણે આટલું બધું હેડી ના હોત.
હું અયા હું ભૂલી ગયો, એ હું મગજમાં જ નીકળી ગયો કે અહીંયા રિક્ષા છે.
હું મગજમાં નીકળી ગયો, બાઇકનો ઠેકોનો નહીં, મગજનો ઠેકોનો નહીં, અને
લે હેડો, એરા ઊંઝા છે, હેડો
લડા હાર્યું ઘર.
અંધારું ઊંઘી ના જે હોય.
તો હેડો, લાઈટ બાઈટ કરાવીએ જોઈએ.
અંધારું ચમ કરીને ઊંઘ્યા હગો તો ગોકુલજી તમે
હવે ઘરમાં ઊંઘ્યા છે.
મોય છી
ઘરમાં ઊંઘ્યા છી?
હવે તો મોય ઊંઝા છે. લે આવો, મોય આવો.
પાછા તમે કહો હજાર ફોન કર્યો, હગો તો ઉઈ ગયા.
અલે એ દિનેશજી, એ દિનભા, અલ્યા ઊભો બે ચમ ફોન કરીને પાછા હુઈ ગયા?
હો ગોકુળજી આવો.
તાણ હોવે,
હો આવો, બેહો બેહો.
આ ઊભા તો ત્યાં હા વળી.
હા, બેહો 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 બેહો.
લ્યો,
લ્યો.
એ ભગવાન,
હાય,
લ્યો તો હું જઉં તને ઘેર.
શું જાવું છે?
બે હો કરાગા
બેહો.
જવાય ઘેર તે શું કરશો?
બે હો.
રોટલા બોટલા કરવાના છે ઘેર?
હું પાણી લાવું કે?
આટલા ખાઈ લીધું, આટલા ઘડી હોય.
તો પછી બે હો કે.
હું લાવું પાણી, બેહો.
હા લાવો પાણી લાવો.
લ્યો ગોકુળજી, લ્યો.
હા લાવો, લ્યો પાણી પીવો.
એ લેટ બહુ પડે તમે તો.
હા બાઈક મારું બગડી દીધું તો શું કરે યાર, બાઈકે બહુ હેરાન કરી નાખ્યા અમને તો.
તો કોઈ સાધન કરી ના હોય ભાઈ.
અમારે તમારે અડધી રાતે અમારે કોઈ હેરાન નતા કરવા, પણ હવે કરવા હું સાધનોનું શું નક્કી અમારે.
તો ફોન કરો હતો, રિક્ષા લઈને આવવાનું હું લેવા
કીધું તું આ કોઈ અમારા હગાને કોઈ સાધન જ નહીં. આ તો ઘેર આવીને ખબર પડી કે રિક્ષા હા હગા.
આપવું હોય તમારે.
ના, નહીં પીવું, નહીં પીવું.
પાવ પીવું હોય તો એમ એને પાછું પીવું પીધા એ તો બંધ કર્યું. આ હરીફ પાણી પીવું હવે.
એ તો સાધન બંધ કરી આવ્યો.
હા હવે સુધરી ગયા છે પાછા.
હા
આ રસ્તામાં ઉભા હતા, કીધું હેડો તાર લે આપવો હોય તો
તું જરૂર તો પડે જ કદાચ.
ના બરોબર, હગા સુધરવામાં જ મજા આવે.
તમે તો મને સુધરી જવું, નકર મર્યા જમાનો ખરાબ છે અત્યારે તો.
મળ્યા
દારૂ પીને કોનું સારું થાય એમ કહો તો.
એ તો સાચી જ વાત છે ને. દારૂ કોણ આવે?
હવે ઘર પર સારું બનાવે હો ધાબાવાળું.
ગોકુળજી, ખાવાનું તાણ?
બોલો, ખાવાનું તો ખાવાનું જ છે. અમે તો તને અડધી રાતે કોણ ખવડાવવા અમને?
હા તે હું બનાવવા રહું, હેડો ખાવાનું તો. એટલે ચાલ એકલો છોકરો મારો તો. લે ભાઈ, એ ઓય
આ તમારો છોકરો છે આર્યો?
હવા રહ્યો ને ગો.
ખાસો મોટો થઈ ગયો છે.
હા
કાકા, ઉંમર હવે વધે જ ને.
હવે ચોક ના હોય તો કકરાવો હોય ને, હવે ના હોય ચોક.
હજુ વાર કાકા ભણવું.
હું ભણે છે?
ઓહો,
કેટલા
તો તમે
એ ભણવાનું
ભર્યો બેટા?
અગિયારમાં.
ભણજે ભણજે પાછો રખામ દોરો ના રાખું.
હવે ભણવાનું છે.
લે બજારમાં લે, ડુંગળી બટાકા લઈને આવજે હાલ.
ચલાવજો.
મહેમાનને ખાવા જો ને.
એ હા.
મહેમાન હું ચાલીને આવું તારે એટલે કે.
હા,
હા લેતા આવો.
ઓલે આવું ગોકુળજી, તમે તો એમ કહેતા હતા અમારા હગો તો સારું સારું ખવડાવશે, આ તો ડુંગળી બટાકો ખવડાવું.
ચમ લે આ રાતનું તમે શું ખવડાવું તને?
પણ
આવી કોકના ઘેર તો શું પડ્યું રાતનું?
રાતે 10 વાગે તમે આવો તો સારું હારું તો કોણ ખવડાવે? ડુંગળી બટાકા શર્ટ ના ખાવા પડે, નકર ભૂસે ન હોય.
તો કોણ ખાય યાર ડુંગળી બટાકો
એક કામ
પણ
તો?
કરો,
ઉનાળો છો ભૂસ્યામાં આખી રાત ના કરતી શાંતિ ખાઈ લે જે હોય.
એક કામ કરો તાર લાલભાઈ કીધું છે તો લાલભાઈ ઘેર જતા રહીએ વખત ચા પાણી કરી અને કે એવું નહીં કે અમારે ખાવું નહીં, અમારે ડુંગળી બટાકા નહીં ખાવાનું, પણ એમ કહીએ કે અમે તાન ચા મેલો નહીં રવા દે, અમે પાણી પીને જતા રહે.
હા તો કયો તાર હગા? ના, તમે એમ કહો કે હગા ખાવાનું ના બનાવતા કે મેં લાલભાઈ કહી દીધું હો ફોન કરી, એવું કોક કયો.
હા તો પછી એમ કહી દો.
તો પેલા કહેજો, નકર પેલા બનાવીને બગડશે ખાવાનું હોય.
અલે હજી તો ડુંગળી બટાકા લેવા જો છોકરો હાલ હાલ તો નહીં બનાય,
પણ કયો ઈવન તે ના પાડજો.
એ તો બોલાવીએ એમ. દિનેશજી
હો
કોઈ આવજો,
બોલો ગોકુળ જેવું વાગ્યો.
એક કામ કરો, હવે પેલા લાલભાઈ પાછું કહી દીધું છે ફોન કરી કે રોટલા બનાવવાનું.
હા
આ તમને ભેગા થવા આવ્યા હતા રસ્તામાંથી આવી ગયા હતા.
આમ પેલા છોકરાને મોકલ્યો મેં
એ તો રાતનું ડુંગળી બટાકા ચો બગડી જવાના છે બુડા.
કાલ બનાવીને ખાશો.
હા કાલ બનાવી ખાજો.
અને લાલભાઈને કીધેલું હોય.
ઓવે રોટલો કીધેલું છે અમે.
ઓહો,
ફોન કર્યો તો ઈવાના?
હો હો, હું રસ્તામાં ફોન કર્યો હતો, પણ આ તો તમારા ઘર વચમાં આવી ગયું એટલે મુકું લાય તાર ભેગા થતા જવાય એને. નક પાછું રહી જાય કે ઓથી આ અડધી રાતે નીકળ્યા તો ભેગા થવાય ના આયા.
હા તે વાંધો નહીં, હેડો. હા હેડો તાણ, એ ખાઈ આવો તમે અને ખાઈને પછી આવો.
હા હા,
એક જ પથારી હોય કરું, આપણા ખાટલા ઢાળીઓ હોય.
કશો વાંધો નહીં, તો તમે ઓય રાત ઓય રોકાવ તમારી ડોગવાને કરી દે પાછા.
હો,
ના, આમાં તો ડોહની એલર્જી છે બાપા.
ના ના, હા ગોકુળજી હેડો તાણ.
તમારે નહીં આવવું અંધારામાં, તમે ઘેર ઊંઘો શાંતિથી.
ઓય ઘેર રહો, અમે ખાઈ પીને હમણાં આવીએ.
અમે આવીએ ખાઈ.
શું કીધું?
દાદા હું એ તાન
જવું
સારું તાર કાળુ બા, અમે
આવજો.
આવજો.
હમણાં આવો પાછા લાલભાઈ ઘેર.
હોય તો ગોકુળજી ડુંગળી બટાકો ખવડાવતા હતા હગા.
હા,
આવું ખવાય?
પણ એ ના ખાવું છાડો કે આપણે પેલો ઘેર આપણે શું હતો છે લાલભાઈ ઘેર.
હા ખવડાવશે ને રે, બરોબરની ભૂખ લાગી, કોઈ ખાધું નહીં મી.
હો હો, હું છું ને. અરે તમે તો દબાઈને ખાજો હેડો ને તમે તાર. હું ના હું હોય એટલે તમારે ચિંતા ના કરવાની હોય.
તો એ તો જોઈ.
રાત હોય દાડો હોય, આ તો રાતના રાજા દાડાના રાજા છે.
હા, તમારા હગાના જ પાછળ લઈ.
અરે પારખી લેજો ને, તમને બતાવી દઉં યાર, રોધીને ખવડાવીને તમને પેટ ભરીને ખવડાવું, હું કા ચિંતા કરો.
હા, કોઈ અમારે દિનેશજી ઓમ ખવડાવશે ઓમ ખવડાવશે, ડુંગળી બટાકો લાઈન મેલ્યો અત્યારે.
અલ્યા એ અડધી રાતે બાપા તાર હું લાવું, નકર દાડા હોય ને તો તમારા આમ જે ખાવું
તે મેં નતું કીધું કે જતા રહે ઘેર એસટીમાં? કોઈ ના, અમારે હગો હોય રહીશું.
ના. એ એસટીમાં તો એસટી બાપા, એસટી બેસવા વાળા છીએ. આ તો એસી રહેવા વાળા હોય ને એસટી જો બેહાઈ યાર.
એમાં બેહું એ પણ રાતી તો સવારે ભેંસો દોવાની ખબર અમાર તો હું નહીં રાખતા, ખબર નહીં.
કુના તમે ભેંસો ભેંસો રાખો છો વળી? હું તો ખાલી નવરી ગોળીઓ જ રાખું, ભેંસો ભેંસો રાખતો જ નહીં.
તમે ચોક્કસ હઈ યાર તમારા હગાન ઘર.
એ આ પેલું જો સ્ટાઇલો વાળો અત્યારથી હોય સ્ટાઇલો ધકી જોજો તાણ.
આ પેલું સ્ટાઈલ વાળું. ઓહો, હું વાત કરો, તમારા હગા તો જબર હોય.
જો લાગે છે ને ઘર બાકી.
તમારા હગો તો બહુ પૈસા વાળા હું.
આ બાજુ નજર નાખો, એસી ને બેસી જેવું લગાવ્યું છે. ઠાઠ ઠઠારો ઓછો છે. વીઆઈપી માણસો હોય, અડધી રાતે તમે ફોન કરો ને તો હાજર થઈ જાય હું, એવા માણસો હોય.
વીઆઈપી હા હા, તો જો આ જોઈ લે તમારા હગવાન કેટલા વીઆઈપી હું.
હા, ઓય ઓય, આ મોટા પાથરેલા હોય બેહો તને તો એ તો ઈયન ભણો.
આ કોણ હતા? આવો ફોનો
ઓય અલે આવો તો કયો, આમ ચમ ફોન લઈને બેહી રહ્યા તો?
આવો, ફોનો ફોનો ફરી જશે હગા.
કોના કોઈ
જો જ્યાં લાલભા જો જ્યાં.
તાન
બોલાવો આવે મને.
અત્યારે ચોથી મહેમાન આયા છે અત્યારે વગર અંધારા.
આ તે અત્યારે આયા બે જણ. હા, અંધારે આયા હતા.
લે, કોણ આવ્યું લે?
જુઓ તાન.
ચાલ મહેમાન.
હા, નહીં દેખાતા?
અલે આ ગોકુળ છે, તમે ચોખા અત્યારે ભૂલા પડે રાતમાં?
ઓય આ તો રાતમાં ફરવા વાળા હતા, ગમે ત્યારે પીડા જોયું તમને
હા, પોતાની ચમ રાતમાં રાત લીધી હે?
રાતમાં. એટલે અમારું સાધન બગડ્યું હતું એટલે બાઈક રોડ ઉપર તે બાઈક ને બાઈક મેલીને આયા હતા, હોય કને ઘેર જતા હતા.
ચોખન અને જતા હતા ચોખન અને ઓમ ચોથી આયા તમે?
કુકર વાળા.
કુકર વાળા નહીં.
કુકર વાળા આયા હતા?
ઓવા
કહું રોટલા બોટલાનું.
તે રોટલા તો ફોન ના કરાય.
અરે ફોન કર્યો હતો ને તમને રસ્તામાં, મૂકું તો હું મારા બાઈક પકડ્યું છે તો હું આવું છું તમારા ઘેર, કહું રોટલા બોટલા બનાવજો.
ફોન તો પણ આવ્યો જ નહીં મારા પાસે. પણ આ ફોન તો મારા છોકરા પાસે નતો.
એ આ મહેમાન ચમ આમ કોઈ ફોન આવ્યો નહીં?
અલ્યા પણ ચિંતા કા કરો, હું ભલા જ હું બેઠો છું યાર, હું કા ચિંતા કરો?
ભૂખ લાગી છે, પેટમાં ભૂખ્યો ના રહેવો જોઈએ.
કોણ? અરે તમને પેટ ભરી ખવડાવો એટલે ભાઈ.
ખવડાવવું પડે, કહી દીધું તમે.
અરે તમને તો દાલદાજીનો ચોખાજીનો તમે જે શીરો ખાઓ શીરો ખવડાવી દઉં. હું પેલો કાજુ ધરાક વાળો
હા તે બનાવડાવો, જોવું તમારે આગળ કેવું બનાવું.
એ તો હમણાં લેડો લાલબા ખાવા બાર બનાવો હેડો. લેડો મોય મોય બે હેડો એસી બે એસી આપણે જો.
હળો ભાઈ
ઓય આઈને બે પણ એમ કીધું કરી લો મહેમાન પોની.
અલે મોય બેહો કે મહેમાન
અલ્યા આ તો હું હા ઓ એસી માં બ્યો પોણી ના પાવે, આ તો ડાયરેક્ટ પેલું પાવે.
અંદર આવો.
આ તો વીઆઈપી માણસો કહેવાય.
હું પેલું પાવ વીઆઈપી માણસો. હા મહેમાન તમારા
પણ હા હા હા, જોયું સોફા બોફા જેવા છે.
બેહો બેહો.
સોફા તો બરોબર, પણ
હા
કાકા પાણી લેતા?
હાલ આવું કાકા.
હા લેતા. આપણે દૂરથી મહેમાન આવ્યા છે તો હકા તો લોબી પેટીએ હો આપણે પછી તો જોયા જ ના હોય કદી.
નીચે જોઈએ.
આ તો પછતાને
હા, આ તો આટલું જ પીએ અમે, વધારે ના પીએ. અમારે હું ઘડી ઘડી પાણી પીવા વાળા. લાલબા ત્યાં રોટલા બોટલા પછી.
ના ડોશી નહીં લે કે તાર ડોશી તો જઈ છે
અરે હું ડોજી નહીં. અરે તમે કલાક તો કલાકનો ફોન કર્યો તમને, મેં કીધું રોટલા બનાવજો રોટલા બનાવજો.
પણ કલાકનો ફોન કરે, પણ ફોન મારા પાસે નતો, છોકરા પાસે નતો.
અલે આમાં તો નતા આલ્યા હોય.
આ એને પાછું કીધું નહીં મને.
એ મને ભૂખે મારવાનો હો
ભૂખી ના મારો લ્યા, હું છું ને અડધી.
તો હગો તો કે ડોસી નહીં તો રોટલા કોણ કરશે?
આ તો અડધી રાતે હું ખબર હોય, તમે ત્યાં ચિંતા કર્યા કેમ બે તો બનાવશે. આ હું થોડા
જેટલા વાગ્યા પણ પેલી ઘડિયાળમાં જોજે જેટલા વાગ્યા, 9:45 થયા.
એમ નહીં, મારી વાત સાંભળો, આ રૂપિયા વાળા હોય ને એને ખવડાવવું કાઠું પડે.
તો પેલો હગો ખવડાવતો તો ના ખાઈ લો
તો પછી ડુંગળી બટાકા કાઢો હતા.
તો કે ઉપર કે આવો હગો શું કીધું તું કે ગોટા ખવડાવશે, શીરો ખવડાવશે.
આ તો હું એ આ તો ખબર નહીં યાર, માણસોનો રંગ બદલાય સંગ બદલાય, ટાઈમ આવે તો બધું બદલાય, આપણને ખબર ના પડે. આ તો લોબા ટાઈમે મળ્યા અમે.
આવા હગા રાખો. હું લોબા ટાઈમે મળે.
આપણે તો ઘરના ના રહ્યા, ઘરના ના રહ્યા.
લે આપણે તો હવે ના તો ઘેર એલાન કરો.
બા અમે જઈએ તાર શું કીધું?
હા હા તાર જો તાર. હા
અને
આવજો તાર.
કોઈ કોમ પડે તો કહેજો પાછા, અડધી રાતે ફોન કરજો, હાજર થઈ જાઓ.
આવજો.
હા તે અડધી રાતે તમને ના બોલાય.
અડધી રાતે બોલાય ને, અડધી રાતે અમે આયા છીએ.
સારું તો અમે એ તો અમે જોઈ
હા તે પણ તમે અડધી રાતે આ તમે સેવા ના કરી તમારી
હું સેવા કરી?
જોઈ જોઈ તમારી સેવા.
તાણે.
આ રોટલાનું હગાઈ કીધું, હગન મોં રાખ્યું તમે?
હા તો પણ વહેલા 10 વાગે, કેટલા વાગ્યા જોજો, 10 વાગ્યા વહેલા.
આમાં તો
આ ઘર ખોટું બદલ્યું તમે.
ઘર તો અમારે બધું હોય તો બધે.
એમ નહીં બાબા, અમે તો અમને તો ખબર નથી કે અમારા ભાઈબંધ આવો રંગ બદલી નાખશે, સંગ બદલી નાખશે. અડધી રાત
તમારો હવે મારે તમારો સંગ ના કરાવી ભૂખે મારો.
આવજો તાર.
ઘરના ના રહ્યા, ઘાટના ના રહ્યા, શું કેવું ભાઈ?
હા એ આવજો.
કોઈ કેવું નહીં મારતો.
એ આવજો, શાંતિથી ઊંઘો હવે તાર.
એ હા અડધી રાતે શિખર ચોથી મહેમાન હેડી આવ્યા હતા.
હો.
ખબર જ ના પડી. અરે લોબેથી આવ્યા હતા તે આવી ગયા, જતા રહ્યા તે સારું થયું. મારા એક તો ઊંઘવાન વાર વાંધવાન ચોથી લાઈન કરાવવા.
હું આવા હગાન તો લઈને આવો તમે પાછા કોઈ અમારા ભાઈબંધ આ ખવડાવશે, આ ખવડાવશે.
એ અલ્યા પેલા તો આવો નતો, આ તો હવે શીખર ચમ રૂપિયા ભાડીને પૈસા ના એ વાત સાચી, લાખ રૂપિયાની હો, પૈસા ભાડીને અત્યારે હવ અભિમાન કરે.
પૈસાનું અભિમાન આવી ગયું, પૈસાનું. તો ગરીબના ઘેર જવું સારું.
શું કેવું? એક કામ કરીએ તાન, ઘેર ફોન કરીએ અને સ્પેશિયલ ગાડી મંગાવીને હવેથી જતા રહીએ.
શું કરશું હવે?
પેલા પેલા
તો નતું કીધું પહેલા કે ભાઈ ઘેર ફોન કરો, પણ ના, અમારે હોય હગા શું જય
આપણે તો અડધી રાતે શીરોય ના મળ્યો, ના ડુંગળી બટાકા મળે, કશું ના મળે, ભારી ના.
આવું ભૂખે જવાનું.
અલે આગળથી ખવડાવે હોટલમાં ખાઈ લ્યો, હેડો ને.
એટલે એના કરતા જઈને હોટલમાં ખવડાવવું પડશે પાછું.
હા હા, તમે ખવડાવી દીધું, તમે હેડો ને, પેલા ફોન કરો પેલા, કોઈ ગાડી લઈને આવે.
એ તો હું કરું ફોન પેલા.